Kashmiri Bapu Asharam તરફ જતા હતા અને જોઈશો મોરભાઈ જોવા મળી ગયો છે.
આજકાલ.
રહ્યા છે. હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજને જય Kashmiri bapu. મિત્રો, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ તળેટીથી કાશ્મીરી બાપુની જગ્યાએ, જે ભવનાથ તળેટી લગભગ 4 કિલોમીટર જેટલું છે. અને તમે જોઈ શકો છો, આપણે આ જે પરિક્રમા કહી શકીએ, જે પરિક્રમા હોય છે એ જ રીતનો કંઈક આ રૂટ છે, જંગલની અંદર છે, ભવનાથ તળેટી 4 કિલોમીટર. તો હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ભવનાથ તળેટીથી આપણે કાશ્મીર બાપુની જગ્યાએ જવી છીએ, તો તમને કાશ્મીર બાપુની જગ્યાના દર્શન કરાવશું. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર પહેલી વખત સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક, શેર તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. હવે આગળ આપણે રસ્તો પાર કરીએ અને કાશ્મીરી બાપુની જગ્યાએ જઈને મળીએ. આપણે ધીમે ધીમે આગળ આપણે કાશ્મીરી બાપુની જગ્યા તરફ જવાનો આ રસ્તો છે તે ચાલતા થઈ ગયા છે. અને અહીંથી મિત્રો તમે જોઈ શકો છો ગરવા ગિરનારના ગુરુ દત્તાત્રેયના અને મા અંબાના દર્શન થાય છે. તમે જોઈ શકો છો, તો ઝૂમ કરીને બતાવ્યું તો જેવું તેવું કેચઅપ થશે. કોમેન્ટમાં જય ગુરુ દત્તાત્રેયને જય મા અંબા લખવાનું ભૂલતા નહીં. અને હવે આપણે તમે જોઈ શકો છો ઘણા બધા એવા ભાવિ ભક્તો છે જે અહીંયા આરામ કરી રહ્યા છે. અને ઘણા બધા ભાવિ ભક્તો તમે જોઈ શકો છો ચાલીને બધા કાશ્મીરી બાપુની જગ્યાએ દર્શન કરવા કાશ્મીરી બાપુની જગ્યામાં જાય છે બધા. તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બધા ભાવિ ભક્તો છે જે મહાશિવરાત્રી દરમિયાન જઈ રહ્યા છે બધા. શકો છો આ રીતના કાંઈક ગાઢ જંગલોમાંથી જવાનું હોય છે. કેટલા મોટા ગાઢ જંગલો છે, મોટા મોટા વૃક્ષો છે અને રસ્તા ઉપર પથરા પણ એટલા છે, તમે જોઈ શકો છો. તમે જેવા તે ભવનાથ તળેટીથી 1થી 1.5 કિલોમીટર આગળ વધશો એટલે તમને અહીંયા લંબા પીરની જે સમાધિ છે, જે જગ્યા છે તે જોવા મળી જાય છે. તો ત્યાં પણ તમે દર્શન કરતા આવજો અને આપણી ચેનલમાં આનો એક અલગથી ફૂલ વિડીયો આવી ગયો છે. તો હવે આપણે અહીંયાથી આપણે કાશ્મીરી બાપુની જગ્યા તરફ આગળ વધશું. તો હવે કન્ટિન્યુ તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા ભાઈ The Niliyoને સબસ્ક્રાઈબ કરી વાળો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમે અત્યારે જોઈ શકો છો કે કેટલું ગાઢ જંગલ આવી ગયું છે જ્યાંથી આપણે ચાલવાનું હોય છે. અને નીચે રસ્તો પણ તમે જોઈ શકો છો, નીચે જોઈને જ હાલવું પડે, કારણ કે મોટા મોટા પથ્થરોને જે ઝાડવાના થડ ને એવું બધું હોય છે તે બધું આવી ગયું છે. અને ખાસ કરીને અહીંયા રાત્રિના દરમિયાન હાલવું નહીં, કેમ કે અહીંયા જે જંગલી જનાવર હોય છે તે આવતા હોય છે, કારણ કે આ જંગલ વિસ્તાર જ છે, જંગલમાંથી જ જવાનું હોય છે. અને ખાસ કરીને એકલા પણ આવવું નહીં. અને અત્યારે જો તમને કોઈ પણ જંગલી જનાવર જેવા કે વાંદરા છે એવું કોઈ પણ વસ્તુ દેખાય તો આપણે તમને બતાવીશું. ને ખાસ કરીને તમને બતાય તો બસ આગેથી જોઈ લેવા, એને કોઈ હાનિ ના પહોંચાવી, એક ખાસ કરીને ધ્યાન રાખવું. અને હવે આપણે આગળ રસ્તામાં જઈએ છીએ ને ઘણા ભાવિ ભક્તો છે જે કાશ્મીરી બાપુની જગ્યાએથી પરત રિટર્ન થઈ રહ્યા છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ધીમે ધીમે આપણે રસ્તો કાપીએ છીએ અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતે વિશ્રામ કરવા માટે થોડી ઘણી જગ્યા હોય છે. અને ખાસ કરીને અહીંયા જાવી તો આપણે ગાડી કે કોઈ પણ પ્રકારનું વાહન ચાલતું નથી, ચાલીને જ જવું પડે છે. કેમ કે આ રીતના ઢોરા ઢાળાવાળા રસ્તામાં કોઈ પણ વાહન ચાલે તેમ છે નહીં, એટલે 3થી 4 કિલોમીટરનો જે ટ્રેક હોય છે તે કરવો પડે છે. તો હવે આગળ વિડીયોમાં બન્યા રહો, કઈ કઈ રીતનો ટ્રેક છે ને શું આગળ ઇતિહાસ છે તે જાણવા મળશે તો થોડો ઘણો તમને માહિતી આપીશું. તો આ દાદાની જોવો કાશ્મીરી બાપુની જગ્યાએથી આવી ગયા છે અને આપણી સાથે જે ભાઈ છે તે પણ અમારે આપણે જવાનું છે, એ દાદાને હારે નથી આવી ગયા. તમે જોઈ શકો છો. દાદા મજા આવી ને? હા, જય ગિરનારી. રસ્તામાં જઈ રહ્યા હતા અને અમારા બધા ફ્રેન્ડ સર્કલ આગળ જાય છે અને અહીંયા એક આ કંઈક વનસ્પતિ જોઈ, હવે શું હોય આપણને કંઈ ખ્યાલ નથી. કેમ કે કહેવાય છે કે ગિરનારની અંદર, ગિરનારની ગોદમાં 108 પ્રકારની જડીબુટીઓ પણ મળી રહેશે. એ તો જેના ભાગમાં મળી રહેશે એવું જે આપણને જાણવા મળ્યું છે કે 108 પ્રકારની જડીબુટીઓ મળી રહેશે ગિરનારની ગોદમાંથી, એટલે કે ગિરનારના ડુંગરોમાંથી. તો હવે આ રીતનો પાછો કંઈક ટ્રેક આપણો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને ઘણા બધા યાત્રિકો બધા આવે છે. જય ગિરનારી. તમે જોઈ શકો છો બધા ઘણા બધા લોકો છે જે કાશ્મીરી બાપુની જગ્યાએથી પરત થઈ રહ્યા છે.
ઘૂઘલો આસ પાછો આવ્યો ફરી.
જય ગિરનારી. અને ભાઈ તમે અત્યારે જે હવે થોડુંક જ દૂર છે અને અહીંનો આ કંઈક નજારો છે, આ કંઈક વ્યૂ છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત મજાનો વ્યૂ છે. ચોમાસાની અંદર આવો તમે તો એકદમ હરિયાળી અને આ બધી જગ્યાએ જ્યાં હોય ત્યાં બધે પાણી ભરેલું હોય છે. કેમ કે આ એક આપણે નદી ટાઈપનું છે જે સામે ડેમ પણ બાંધેલો છે, તમે જોઈ શકો છો. બાકી વ્યૂ અને ભાઈ રસ્તા બહુ એટલે બહુ ખતરનાક છે ભાઈ, પણ આવો એટલે આનંદ અઢળક આવશે. કાશ્મીરી બાપુની જગ્યાની નજીક આવી એટલે તમને ગિરનારી કાવો મળી જાય ભાઈ. ગિરનારી કાવો ના પીવો ને એટલે ભાઈ વાત જ પૂરી થઈ જાય. તમે જોઈ શકો છો. અને આગળ ઘણા બધા બીજા પણ સ્ટોલ આવેલા છે.
તમે જોઈ શકો છો ભાઈ, અને ગિરનારનો કાવો એટલે ભાઈ વાત જ ના પૂછો. તો હવે આગળ આપણે જઈ રહ્યા છીએ, બધા ભાઈ ભક્તો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે આગળ વાત કરીએ એમ બંદર એટલે કે વાંદરા જોવા મળી ગયા છે. તમે જોઈ શકો છો, એની મસ્તીમાં છે. ઘણા બધા આખો વાંદરાનો પરિવાર તમને આગળ વાત કરીએ એમ જોવા મળી ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા દેખાય.
તો માવજીભાઈ હવે
તમે જોઈ રહ્યા છો કઈ રીતના બોર ખાવા બેસી ગયા છે આરામથી.
મિત્રો, તમે જોઈ શકો છો આખી બોર્ડની ઠેલી ઉપાડી છે. બોર્ડની ઠેલી આખી ઉપાડી, જુઓ તમે.
5 કિલો લીધા ખવાય ને?
ના ના, ખવારેલા છે.
આ ભાઈ બોર્ડ નાખી રહ્યો છે.
જો અહીંયા આખી બોરની થેલી. જો બે.
તમે જોઈ શકો છો.
હાથમાં દે, હાથમાં લઈ જાય.
દઈ દો માવજીભાઈ, દઈ દો.
હા, જો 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 દઈ દે.
અને અહીંયા અમારા ભાઈ માવજીભાઈ અમારા ફ્રેન્ડ સર્કલમાંથી જોવો ભાઈ પુણ્યદાન કરી રહ્યા છે, થોડું ઘણું વાંદરાઓને ખવડાવી રહ્યા છે. જો આવ્યો, જો ખાઈ રહ્યા છે. કેવો આનંદ આવે માવજીભાઈ? આનંદ કેવો આવે? મોજે મોજ. જોવો ભાઈ, આવી કુદરતના ખોળે તો કોને મોજ ન આવે. તમે જોઈ શકો છો બહુ મસ્ત મજાના ભાઈ, તમે જોઈ શકો છો ઘણો બધો આખો એનો પરિવાર જ કહી શકો તમે. અહીંયા જોવો નાનું અમથું છે, જો ભાગી ગયું. તો હાલો હવે આપણે ધીરે ધીરે કાશ્મીરી બાપુની જગ્યા તરફ આગળ વધશું ને અહીંયા તમને એ બધા જંગલી જનાવરોને ખવડાવવા માટે અને તમારે પણ નાસ્તો કરવા માટે બધી વસ્તુ મળી જશે. આગળ ટોલ આવતા રહેશે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
ને હરે ગળવા લાગે એ મંદિરિયાની પછી તુને પારકોને અવગુણ રે એ દલુડામાં હેનો આવીએ.
ગૌરી તારા પુત્રને
જય હો,
અને મધુરાઈ સમરે મોર.
જય હો,
પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે, અરે રે ને ચારે દહુના વાવાય.
જય હો, વાહ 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 વાહ, જય ગિરનારી.
જય ગિરનારી.
તો આવી રીતના તમે જાતા હોય જંગલમાં આવી રીતના મોજીલા માણસો મળી જાય એટલે ભાઈ એની મોજ કંઈક અલગ જ છે. શું કેવું ભાઈ તમારું? કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જતા હતા ને જોઈજો મોરભાઈ જોવા મળી ગયો છે.
મિત્રો, અહીંયા તમને જોઈ શકો છો અલગ અલગ બધા પ્રાણીઓ જોવા મળી જાય. અહીંયા જોવો મોર છે અને આ સાઈડ ભાઈ બંદર. તો આ છે ભાઈ કંઈક ગિરનારની મોજ. એટલે મિત્રો, કાશ્મીરી બાપુની જગ્યાએ પહોંચી ગયા છે. જગ્યાની વાત કરીએ ને તો દાંતેશ્વર મહાદેવની જગ્યા છે, પણ જે અહીંના સંત હતા તે kashmiri bapu હતા, તેટલા માટેથી આપણે જગ્યાનું નામ કાશ્મીરી બાપુની જગ્યા પણ પડી ગયું છે. અને ખાસ કરીને 3-4 કિલોમીટર આવ્યા, થોડોક પાછળ રહી ગયો એટલે દોડ્યો છે, એટલે આપ ચડી ગયો. આપણે કન્ટિન્યુ વીડિયો જાય કાશ્મીરી બાપુના દર્શન કરાવીએ અને સાથે સાથે ભોળિયાનાથ દેવના દેવ મહાદેવના પણ દર્શન કરાવીએ અને સાથે સાથે ખોડિયાર માતાજીનું મંદિર છે તો ખોડિયાર માતાજીના પણ દર્શન કરાવીએ. આપણે પટાંગણમાં આવી એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, તો ખોડિયાર માતાજીના દર્શન કરી લો બધા. તમે ખોડિયાર માતાજીના દર્શન કરી લો એટલે અહીંયા કાશ્મીરી બાપુની જગ્યા આવેલી છે. તો હવે આપણે ક્યાં અંદર આગળ વધીએ. એટલે મિત્રો, આપણે મહાદેવના અને કાશ્મીરી બાપુના દર્શન કરીને આવી ગયા છીએ. અંદર કેમેરા એલાઉડ નહોતો એટલા માટે આપણે શૂટિંગ કર્યું નથી, પણ કાંઈ વાંધો નહીં, તમે ક્યારેક અહીંયા રૂબરૂ આવો. ભવનાથ તળેટીથી 3થી 4 કિલોમીટર છે જે કાશ્મીરી બાપુની જગ્યા અને મહાદેવની જગ્યા. બાકી તો જો અહીંયા બહાર એલાઉડ છે કેમેરા, તો અહીંયા તમને ત્યાં કાશ્મીરી બાપુની જગ્યામાં પ્રસાદ મળી રહે, તમે જોઈ શકો છો. ભજન ભોજન ને કીર્તન શરૂ હોય છે. બાકી અંદર કેમેરા એલાઉડ નહોતો, બાકી અહીંયા તમને પ્રસાદ મળી રહે, તો અહીંયા પ્રસાદ લેવા પણ તમને સરસ મજાની જગ્યા મળી જશે. સાથે સાથે ભાઈ કુદરતી વાતાવરણ સાથે તમે જોઈ શકો છો, આપણે જમતા સાથે સાથે બધા જંગલી પ્રાણીઓ પણ જમતા હોય છે. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીશું ને અહીંયા જ એન્ડ આપીશું. તો ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. એ પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જય kashmiri bapu લખવાનું ભૂલતા નહીં અને જય ગિરનારી મહારાજ લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો. તો હવે આ વીડિયો અહીંયા પૂરો કરી ફરીથી એક નવો વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજ.